ચાલો મિત્રો, કેમ છો? મજામાં છો ને બધા મિત્રો? હા ભાઈ, મોજમાં જ રહેવાનો, આનંદ જ કરવાનો. કેમ છો બધા મિત્રો? તો આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણી દુકાનેથી. મસ્ત બ્લોગ આવશે આગળ. તો બધા મિત્રોને સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હરભાઈ. અને આપણે છે ને આજે સવાર સવારમાં માવાની તૈયારી કરી દીધી છે અને જોરદાર દુકાને છે. અને અમારા વિશાલભાઈ આવી ગયા છે, એ છે ને મસ્ત મસ્ત માવા બનાવે છે. અહીંયા છે ને એટલા બધા માવા પાથરી દીધા, ઢગલો કરી દીધો. જો આ બધા માવા છે, તમે જોઈ શકો છો, માવા માવા કરી દીધા. અને અમારા વિશાલભાઈ છે ને જ્યાં રહ્યા, એ માવા બધા બનાવી બનાવીને ઢગલો કરે છે. હું વિશાલભાઈ, શું હાલે?
ઓહો, મજા આવો ફૂલ.
એમ માવા બાવા બનાવતા આવડી ગયો?
હો, માવા બનાવતા આવડી ગયા.
તો મસ્ત મસ્ત વીટજો, પડીકા વારજો.
હા,
અને શું ભાવ છે ફાકીનો? શું ભાવ છે?
ફાકીના વીસ રૂપિયા.
એમ?
હા.
હા, તો જો વિશાલભાઈ છે ને આટલી બધી ઢગલો કરી દીધો. આમાં ધાણા ભાજી ને આદુ ને મરચાં ને એવું બધું નાખી દીધું છે. કે આ બધા માવા છે. તો અમારા વિશાલભાઈ છે ને આજ માવાનો ઢગલો કરી દીધો છે અને જોરદાર માવા બનાવે છે. અને હજી મીઠા પાન ને ઘણું બધું આગળ કરવાનું છે, તો ખાસ બધા જોજો અને જેને ખાવું હોય એ આવી જાજો આપણી હોટલે. તો મિત્રો, આગળ તમે જોયું ને માવા આપણે બનાવ્યા મસ્તીના, વિશાલભાઈ મેં બે થઈને. તો હવે આપણે છે ને વિવેકભાઈ આવી ગયા મદદ કરવા અને કે મીઠા માવા તમે બનાવી લીધા, ઓલા આપણે પાંતરીવાળા ધાણા ભાજી આદુ નહીં ગુંતું એ.
હા ઈ.
અને હવે છે ને આપણે એ વિવેકભાઈ એમ કહે છે કે મીઠા પાન ને મીઠી ફાકીને હું વિશાલભાઈ થઈને બનાવી દે હું. તો આવી ગયા છે વિવેકભાઈ, તો તમને મળાવી દઉં પહેલાં, પછી જોઈએ આપણે કેવું બનાવે ને શું કરે એ. આવો વિવેકભાઈ, શું છે, શું પધેરા તમે?
હા હા, આવ્યા આવ્યા. મીઠા પાન અને મીઠો માવો બનાવવાનો.
મીઠા પાન મીઠા માવા ને એવું બનાવશો ને? તો વિશાલભાઈ, તમે શું બનાવશો?
હા હો.
ફાકી મીઠી?
હા, મીઠી ફાકી બનાવી આપણે.
એમ જોરદાર ઢગલો કરી દેહો ને.
ઢગલો કરી દેવો.
તો હવે છે ને ભાઈ વિવેકભાઈ ને વિશાલભાઈ બે બનાવવામાં લાગી ગયા છે. તો હમણાં તમને આગળ બતાવું જો કેવા મીઠા માવા અને મીઠા પાન બનાવે. તો તમે બધા ખાવા હોય ને આવી જાજો. વિવેકભાઈ ને વિશાલભાઈ બે રાશિ એક છે અને મીઠા પાન ને મીઠા માવાનો ઢગલો કરી દીધો. ચાલો ભાઈ, હાલો, ક્યાં પી ગયા? તમારું કામ ક્યાં પી ગયું છે વિશાલભાઈ?
આમાં
આ બધું ડૂટી બૂટી નાખી લીધું હોય, હવે સલી નાખી દઈએ એટલે વારવાની છે.
એટલે રેડી થઈ જાય ને?
હોવ.
તમારે ભાઈ ક્યાં પી ગયું કામ?
આમાં સલી બાકી લાગે છે, પણ બસ સલી નાખવાની બાકી છે આમાં.
તો હવે આપણે જોઈએ ભાઈ વિવેકભાઈ પાન કેવા બનાવ્યા છે.
હા, જો આમાં સલી નાખવાની બાકી છે, બાકી બધું નખાઈ ગયું છે.
જો આ રીતના મીઠા પાન આપણે વિવેકભાઈ આ બધા બનાવ્યા છે અને હવે એકાદ બે વસ્તુ નાખવાની બાકી છે એમ કહે છે.
હા હા.
તો જો આ રીતના બને છે, જોવું તમે.
જો આ બધી ડૂટી ફૂટીને ગુલકંદ ને એવું પડી ગયું, સલીન ધાણાદાર ને ચેરી ને એવું થોડુંક બાકી છે, બરાબર.
હા હા
તો આવા મસ્ત મસ્ત મીઠા પાન છે, તો જેને ખાવો હોય એ બધા આપણે આ વિવેકભાઈના પાન ખાવા આવી જાજો. અને આ વિશાલભાઈ છે,
હા.
હા,
એને વારો હતો મીઠી ફાંકી બનાવવાનો
મીઠી ફાકી બનાવવાનો આપણે વારો હતો ને.
અને બનાવી છે. તો આપણે જોઈએ જો આ બને છે, હજી આમાં થોડુંક બાકી લાગે નાખવાનું નહીં વિશાલભાઈ?
હા હા, સલીન બાકી છે થોડોક બે ત્રણ વસ્તુ.
જો આ રીતની મીઠી ફાંકી બનાવી છે અને વિશાલભાઈ એમ કહે કે હવે સલીને એવું એક બે વસ્તુ આમાંય બાકી છે. તો હવે છે ને મિત્રો આપણે જોઈએ આગળ કે બાકી છે નાખીને પછી કેવો સીન આવે છે ને જેને ખાવું હોય આવી જાય બધા. તો જો આ રીતના બનાવ્યું છે. આ છે મીઠા માવા, જો આ બધા વધારે ક્વોન્ટિટીમાં જોરદાર બનાવ્યા છે. અને આ છે આપણે મીઠા પાન, તો આ પણ સારી રીતે બનાવ્યા છે. અને આમાં જે બાકી છે એ નાખીને પછી સીન લઈને તમને હમણાં હું બતાવું. ઓકે, તો મિત્રો આપણે જે વસ્તુ બાકી હતી ને બે છોકરાઓ નાખીને કમ્પ્લીટ બનાવી લીધેલું. મેં તમને કીધું હતું ને હમણાં જો કમ્પ્લીટ પૂરા પાન બની જાય ને ક્વોન્ટિટીમાં એટલે બતાવું. તો આપણે હવે બતાવી દઉં તમને, પછી આપણે ખાલી વીંટવાના જ રહે એટલે દેખાડી દઉં. જો ભાઈ વિશાલભાઈ અને વિવેકભાઈ કમ્પ્લીટ કામ પૂરું કરી લીધું છે. અને આમાં શું બાકી હતું? વલિયારી, સલી એવું બાકી હતું.
વળી અને ધાણા.
તો જો આ ધાણાદાર આવી ગઈ, સલી આવી ગઈ, વલિયારી આવી ગયા અને મસ્ત મસ્ત મીઠા પાન બની ગયા ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું. હવે શું બાકી છે?
ઓકે, હવે ખાલી વીટીને ફ્રીજમાં મૂકવાનું બાકી છે.
વીંટવાના જ. હા, વીંટીને આપણે ફ્રીજમાં મૂકી દઈએ તો કોઈ ગ્રાહક આવે તો મસ્ત ઠંડા ઠંડા ખાવાની મજા આવી જાય અત્યારે ઉનાળામાં, બરોબર ને?
બરોબર.
ઓકે, તો શું ભાવ છે તમારા પાનનો?
ખાલી ને ખાલી વીસ રૂપિયા.
ખાલી વીસ રૂપિયામાં જ આપો છો?
હા હા
ખૂબ સરસ ભાઈ. હવે આપણી જ દુકાન છે, કંઈ પ્રમોશન પ્રમોશન નથી ભાઈ. વિશાલભાઈ, તમારે નાખવાનું બાકી હતું પડી ગયું શું છે?
હા, બધું પડી ગયું અમારે હો.
હવે ખાલી વીંટવાની જ બાકી છે.
વેચવાની બાકી.
અને તમે આ ફાંકી બનાવીને શું ભાવ લ્યો?
બે દસ રૂપિયા ખાલી માત્ર દસ.
ખાલી દસ રૂપિયામાં જ આપો આવી ઠંડી મસ્ત ફાંકી.
હો.
ભાઈ ભાઈ વિશાલભાઈ પણ કમાલ કરે છે અમારા. અને જો આ ફાંકી એની હજી બાકી હતું એ બધું કમ્પ્લીટ નાખી દીધું છે આમાં. તો ભાઈ ધાણાદર બાણાદર ને જમાવટ હો, ડૂટી ફૂટીને સલીને વલિયારીને આખી અલગથી જોરદાર બનાવી છે. તો આ માવા અને આ પાન જોરદાર બનાવ્યા છે ભાઈ વિવેકભાઈ, વિશાલભાઈ.
હા
અને જો આ બે અહીંયા મંડાણા છે અને જેને ખાવા હોય આવી જાવ આપણી હોટલ મોમાઈ હોટલ ભોગાત. ભાવેશભાઈ ભટ્ટ, વિવેકભાઈ ભટ્ટ, વિશાલભાઈ બધા હાજર છે ભાઈ. તો આવી જાજો જેને પાન ને ફાંકી મીઠા ખાવા હોય ભાઈ.
હા.
તો મિત્રો છે ને આજે આપણે છે ને ગરમી બહુ હતી અને ગરમીના કારણે એકદમ હેરાન થઈ ગયા. તમે આગળ વિડીયોમાં જોયું કે આપણે માવા બનાવ્યા, મીઠા પાન બનાવ્યા, મીઠી ફાંકી બનાવી અને આપણી ચેનલમાં શોર્ટે મીઠા પાન મીઠા માવાનો આ આવતીકાલે બધો આવી ગયો, તો ખાસ જોજો બધા અને શોર્ટ ને વિડીયો બે જોજો. અને આજે આપણે આવી ગયા છે રવિભાઈ પાસે. શું કામ કે ગરમી બહુ હતી એટલે ફ્રેશ થવા. રવિભાઈનું કામ બહુ જોરદાર છે, તો મસ્ત આપણે ફ્રેશ કરે છે અને તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. રવિભાઈ કઈ રીતે કામ કરે છે, આપણે મસ્ત ફ્રેશ કરી દઈએ. ગરમી બહુ હતી ને એટલે ઠંડુ પાણી ને મસ્ત માથામાં આમ કચી કચી કરીને જોરદાર બનાવી દે છે અને કામ બહુ સારું છે. તો ખાસ તમે જોજો શું શું આગળ રવિભાઈ કરે તમને હું બતાવું, બરોબર? તો ચાલો રવિભાઈ, જોરદાર જમાવટ કરી દો. રવિભાઈ છે ને મસ્ત નવરત્ન તેલથી ઠંડા ઠંડા કુલ કુલ હવા આમ ફ્રેશ કરી દઈએ, એટલે જોરદાર કામ છે. અને આ કંઈક આમ સ્વર્ગમાં બેઠા હોય એવું લાગે છે આપણે, અને જમાવટ છે આખી. ચાલો ઓકે, હવે તમે મોટા મોટામાં મસ્ત ઘટે ને એવું બનાવી દો.
ફ્રેશ કરી દો.
હા, તો હવે છે ને રવિભાઈ આપણું અલગથી આખું જોરદાર મોઢું વોશ આખું કમ્પ્લીટ ક્લિયર કરે છે. તો મસ્ત મોજ આવી જવાની છે, ઠંડુ ઠંડુ બધું થઈ જવાનું છે, આખા દીનો થાક ઉતરી જવાનો છે. આગળ વિડીયોમાં ખાસ જોજો બધા, જો રવિભાઈ શું કરે છે. હા, હું બાયુની વારી તે પીન નાખી દીધી ભાઈ, લેડીઝ થોડા છે, જેન્ટ્સ છે ભાઈ.
વાળ ઉપર રહીએ ને એના માટે વાળ તમારા ભીના ન.
ચલો ત્રણ મિનિટ.
તો કેવું લાગ્યું ભાવેશભાઈ અમારું કામ?
ઓહો, જોરદાર. અને રવિભાઈએ બે ત્રણ જાતની ક્રીમને લગાડીને પછી મોઢું વોશ કર્યું, સાફ કર્યું ને, મોઢું કહેવાય થોબલું કહેવાય, શું કહેવાય? હા
મોટું મોટું
ફેસ ફેસ ફેસ.
હા, એ મોઢું થોબલું જે કહેવાતું હોય, પણ કુદરતી કંઈક ક્રીમ અલગથી એવી નાખી કે આ ઠંડી ઠંડી સાફ કર્યું, એકદમ ઠંડારા કરી ગઈ મોઢાની અંદર. માથામાં નવરત્ન આવે તો મિત્રો તમને બધાને ખબર જ હોય કે કેટલું ઠંડુ થઈ જાય. તો ઠંડા ઠંડા કુલકુલ જોરદાર મોઢું વોશ કરી દીધું. માથાની અંદર પણ આમ ટૂંકમાં ટોટલ જાતનો થાક ઉતારી દીધો રવિભાઈ, અને ખૂબ મજા આવી. તો મિત્રો તમે પણ બધા જોયું ને આવી જજો રવિભાઈ આગળ ફ્રેશ થાવ, મજા આવી જશે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણું કામકાજ જો આવું છે, રવિભાઈ આરે ફ્રેશ થતા હોય ને વિડીયો બનાવ્યો ને તમારા હારે શેર કર્યો તો ખૂબ મજા આવશે. આગળ આગળ વિડીયો જોતા રહેજો.
આ જો આપણા રવિભાઈની દુકાન છે, આપણા પ્રમોશન કરતા નથી.
વાત કોના મૂકવું? હા, એમ.
જો અમારા રવિભાઈની દુકાન આખી બધા વ્યુઅર્સને બતાવીએ છે. ખાલી રવિભાઈ મસ્ત કામ કરે છે એટલે આપણે રવિભાઈની દુકાન બતાવીએ, મજા આવે. ડ્રેસ કરી દઈએ જોરદાર ને મસ્ત. જો આ દુકાનમાં બધી ગોઠવણી છે, મહેંદી બેંદી નાન તેન બહુ સારું કામ કરે છે, એટલે આપણે બધાને બતાવતા હોય તો રવિભાઈની દુકાન બતાવી દીધી ભાઈ, તો ખૂબ સરસ.
હા.
અને બધા મિત્રોને ખાસ કહેવાનું કે આજનો વિડીયો પછી બહુ મોટો થઈ જતો હોય એટલે આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. આવતીકાલે ચોક્કસ બધા આગળ આગળ વિડીયો જોજો, જોરદાર વિડીયો આવવાના છે હમણાં ખાસ. તો આજ સાથે બધા મિત્રોને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો ફૂલ સપોર્ટ કરો જ છો અને ખાસ કરજો, આગળ આગળ વિડીયો જોજો. ગઈમાં હોય કોમેન્ટ બોક્સમાં મહાદેવ હર લખી દેજો બધા મિત્રો, એમાં આળસ ના કરતા, કોમેન્ટ ખાસ કરજો. તો બધા મિત્રો મહાદેવ હર.